વર્ષો પહેલાની આ વાત છે. દરિયા કિનારે એક નાનો ડુંગર હતો. ડુંગર પર ખેડૂતોનું એક ગામ હતું. દરિયાની બીજી બાજુ તળેટીમાં એમના ખેતર હતા. સવારે વહેલા ઉઠી લોકો ડુંગર ઉતરી ખેતરના કામે લાગી જતા ને સાંજ પડે પાછા ઘેર આવતા. નાના મોટા સૌ કામ પર જાય, માંદું હોય તે જ ઘેર રહે. એક દિવસ બધા કામે ગયા હતા. એક વૃદ્ધ દાદાને બે ત્રણ દિવસથી તાવ આવતો હતો. એક દહાડો તો તાવવાળો ગયો, પણ બીજે દિવસે તાવ બહુ જોરમાં આવ્યો. બધા એમને સમજાવવા લાગ્યા કે તાવમાં કામ કરવું સારું નહીં. તેઓ ક્યારેય માંદા પડતા નહીં, એટલે માંદા પડવાની એમને શરમ આવતી હતી. પણ ના છૂટકે એમને ઘેર રહેવું પડ્યું. વૃદ્ધ દાદા ઘરની બહાર ખાટલામાં સૂતા હતા. ત્યાં એકાએક એમની નજર દરિયા ઉપર પડી. જુએ છે તો એક મોટું મોજું કિનારા તરફ ધસી આવવાની તૈયારીમાં જ હતું. વૃદ્ધ દાદાને આ જાતના મોજાનો અનુભવ હતો. દરિયો ગાંડો બનવાની શરૂઆત આ રીતે જ થતી અને અડધા પોણા કલાકમાં તો આવા અનેક ખેતરો, પશુઓ અને માણસોને ડૂબાડી દેતું. એટલે લોકો ડુંગર પર ગામ બાંધીને રહેતા, પણ ખેતી તો નીચે તળેટીમાં જ કરવા જતા. દરિયામાં આવા તોફાન આવે ત્યારે ડુંગરની બીજી બાજુના ખેતરમાં કામ કરતા લોકો ઘણી વખત ડૂબી પણ જતા હતા. આથી આવું મોજું જોતા વૃદ્ધ દાદા તો મૂંઝવણ અનુભવવા લાગ્યા. બીમાર હતા એટલે એમનામાં જોર ન હતું કે નીચે જઈ લોકોને ખબર આપી શકે, કે શક્ય નહોતું કે બૂમ પાડે તો સંભળાય. હવે થાય શું? મોજા તો ખેતરોને ઘેરી વળવાની તૈયારીમાં જ હતા. એ સૌને કેમ કરીને બચાવવા એવા પ્રશ્નો વૃદ્ધ દાદાના મગજમાં ચાલતા હતા. એવામાં જ એમને એક વિચાર આવ્યો. તેમણે ઘરમાંથી ઘાસ તેલનો ડબ્બો લઈ પોતાના ઘર પર છાંટી દિવાસળી ચાંપી. જોત જોતામાં ઘર સળગી ઉઠ્યું.
પવન જોરથી વાતો હતો એટલે આગ ચારે બાજુ ફેલાવા માંડી. તળેટીના ખેતરમાં કામ કરતા લોકોએ આ જોયું અને બૂમાબૂમ કરવા લાગ્યા.
અરે દાદાના ઘરમાં આગ લાગી, અરે જુઓ, આગ, આગ, અરે બચાવો કોઈ એમને, આગ, આગ, ચાલો આગ, ચાલો બધા આગ ઓલાવો, ચાલો આગ, આગ.
આગ, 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 અરે આગ લાગી, અરે જુઓ, અરે આગ, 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 અરે આગ લાગી.
એવા પડઘા ડુંગરની ખીણમાં ગાજી ઉઠ્યા. સૌ પોતપોતાના કામ પડતા મૂકી મુઠ્ઠી વાળી આગ બુઝાવવા દોડ્યા. બધા લોકો ડુંગર પર પહોંચ્યા ન પહોંચ્યા ત્યાં તો ઘૂઘવાટા કરતું એક જબરજસ્ત મોજું ડુંગર નીચે અફળાયું. તળેટીના બધા ખેતર ડૂબી ગયા. ગામનું એક પણ માણસ એ તોફાનમાં તણાઈ ન ગયું. સૌ કોઈ બચી ગયા. વૃદ્ધ દાદાનું ઘર તો બળીને ખાખ થઈ ગયું, પણ ગામ આખું બચી ગયું તેનો દાદાને આનંદ હતો. ગામના બધાએ ભેગા થઈ દાદાનો આભાર માન્યો અને તેમને નવું ઘર પણ બનાવી આપ્યું.